સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શરૂ થયો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો. ખૂબ જ અપેક્ષિત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શરૂ થયો છે. આ વર્ષનું ઇવેન્ટ ફૂલોના કળા અને નવીનતાનું શાનદાર પ્રદર્શન છે, જે દેશભરમાંથી મુલાકાતીઓને આકર્ષે છે. ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સવારે નવ વાગે કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે, જે મુલાકાતીઓને વિવિધ આકર્ષણો અને પ્રવૃત્તિઓની ઓફર કરશે. આ વર્ષના શોની હાઇલાઇટ્સમાં ઓડિયો ગાઈડ સુવિધાનું પરિચય. મુલાકાતીઓ ફૂલ અને સ્કલ્પચર પાસે મૂકેલા ક્યુઆર કોડને સ્કેન કરીને ઓડિયો સ્વરૂપે વિગતવાર માહિતી મેળવી શકશે, જે તેમના અનુભવ અને પ્રદર્શનની સમજણને વધારશે. આ શાનદાર ફૂલ પ્રદર્શનો ઉપરાંત શોમાં નાઇટ ફ્લાવર પાર્ક પણ હશે, જ્યાં મુલાકાતીઓ પ્રકાશિત સ્કલ્પચર અને ઝગમગતા માર્ગોનો આનંદ માણી શકશે. આ અનોખું આકર્ષણ મુખ્ય આકર્ષણ બનવાની અપેક્ષા છે, જે મુલાકાતીઓને જાદુઈ અનુભવ પૂરો પાડશે. પાર્ક પ્રાઇમ ટાઈમ કલાકોમાં ખુલ્લો રહેશે, જે મુલાકાતીઓને રાત્રિ આકાશ હેઠળ ફૂલોની સુંદરતાનું અન્વેષણ કરવાની તક આપશે. ફ્લાવર શોમાં ઉપલબ્ધ અન્ય સુવિધાઓમાં ફૂડ સ્ટોલ, નર્સરી સ્ટોલ, જે છોડ અને ફૂલના કુંડા વેચશે, અને એક સ્મૃતિચિહ્ન દુકાનનો સમાવેશ થાય છે. ઇવેન્ટ આયોજકોએ વધુ વિશિષ્ટ અનુભવ માટે વીઆઈપી પ્રવેશ વિકલ્પ પણ રજૂ કર્યો છે. વીઆઈપી ટિકિટો ચોક્કસ સમય સ્લોટ માટે ઉપલબ્ધ રહેશે, જે ઓછા ભીડ અને વધુ વ્યક્તિગત મુલાકાતની ખાતરી કરશે. અમદાવાદ ફ્લાવર શો માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ પ્રકૃતિની સુંદરતા અને સર્જનાત્મકતાનો ઉત્સવ છે. તેની વિવિધ આકર્ષણો અને સુવિધાઓ સાથે તે તમામ માટે એક અવિસ્મરણીય અનુભવ બનવાનું વચન આપે છે.
પ્રકૃતિ અને ભવિષ્યના ભારતને સાર્થક કરતા આ વર્ષના ફ્લાવર શોને કુલ છ ભાગમાં વહેંચવામાં આવ્યો છે. આ છ ભાગ અનુક્રમે દેશની વૃદ્ધિ અને વિકાસ, સર્વસમાવેશીપણું અને સસ્ટેનેબલ ભવિષ્ય તરફની પહેલ, સંસ્કૃતિ અને વારસો, ફ્લાવર વેલી તેમજ ભવિષ્યના માર્ગને પ્રદર્શિત કરે છે. આવનાર દરેક મુલાકાતી ક્યુઆર કોડ કરી સ્કેન કરીને દરેક ફૂલ તેમજ સ્કલ્પચરની માહિતી ઓડિયો દ્વારા સાંભળી શકશે અને જ્ઞાન મેળવી શકશે.